મેંદરડાના વેકરા વિસ્તાર સહિતના ખેતરોમાં જંગલી ભૂંડનો આતંક. જંગલી ભૂંડના ટોળા ખેતરોમાં ઘૂસી ઊભા પાકને ખેદાન મેદાન કરી નાખ્યું. વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો. મેંદરડા પંથકમાં જંગલી ભૂંડનો આતંક પ્રકાશમાં આવ્યો છે. ત્યારે મેંદરડાના ખેડૂત પરસોત્તમભાઈ ઢેબરિયાના જણાવ્યા અનુસાર મેંદરડા પંથકમાં ખેડૂતોએ વિવિધ ખેત પેદાશોનું ઓરવણ કરેલ. મગફળીમાં અત્યારે ડોળવા થવા લાગ્યા છે, પણ વેકરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં જંગલી ભૂંડોના ઝુંડ અવારનવાર આવી જાય છે. ગતરાત્રે પણ બહોળી સંખ્યામાં ભૂંડ ખેતરોમાં ધૂસી ગયા હતા. ખેડૂતોનો કાચો અને તૈયાર થઈ રહેલા પાકને ખેદાન મેદાન કરીને ખેડૂતોને વ્યાપક નુકસાન કરેલ છે. હાલની પરિસ્થિતિ ખેડૂતોની દયનીય છે. રાત ઉજાગરા કરીને પાકનું રખોપું કરવા જાય છે. ખેડૂતો થાકીને થોડીવાર માટે સૂવાની કોશિશ કરે ને નિંદર આવી જાય ત્યાં તો ભૂંડો મગફળી કે અન્ય પાકને ઉથલાવીને સોથ બોલાવી નાખે છે. જેથી સરકાર દ્વારા આવા ભૂંડોના પ્રશ્નનો વહેલી તકે યોગ્ય ઉકેલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામેલ છે. જો આવી જ પરિસ્થિતિ રહેશે તો આવનારા દિવસોમાં ખેડૂતોનો પાક બચી શકશે નહીં. અધૂરામાં પૂરું મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે. વરસાદને કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી હાલ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જંગલી ભૂંડના ટોળાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.